ભરૂચ જિલ્લાના આમોદ નગરપાલિકા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. પાલિકા હદ વિસ્તારના ભીમપુરા રોડ પર કેબિન તથા પાકું બાંધકામ કરનાર બુટલેગરની મિલકત તોડી પાડવામાં આવી હતી. આ દરમિયાન તેમને ઘરવખરીનો સામાન બહાર કાઢવા માટે સમય આપવામાં આવ્યો હતો અને બાકીનું બાંધકામ તેમની જાતે જ ઉતારી લેવા જણાવ્યું હતું. ત્યારબાદ જલારામનગર વિસ્તારમાં પણ એક વ્યક્તિ દ્વારા ઘરના આંગણે પતરા વડે કરાયેલું કાચું બાંધકામ નગરપાલિકાના જેસીબી દ્વારા દૂર કરવામાં આવ્યું હતું. સાથે સાથે વધારાનું ગેરકાયદેસર બાંધકામ માલિકે પોતાની જાતે જ ઉતારી લેવાની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ નગરપાલિકા વિસ્તારમાં એક પછી એક ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવતા અન્ય દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો.
આમોદ શહેરના ભીમપુરા ગામ પાસે જલારામ નગરમાં જે મેઇન જે કાચ પર જે આપણે જોઈ રહ્યા છે, કાચ પર એક દુકાન બનાવેલી હતી એક, અને એક બાજુમાં જે ભંગારનો એક સામાન રાખવા માટે શેડ કરેલો હતો, એમને સૂચના આપવામાં આવેલી હતી તો ન હટાવતા એ આજે દબાણ દૂર કરી રહ્યા છે. અને ટૂંક સમયમાં જ આમોદમાં બી માપણી ચાલુ છે. સિટી સર્વેનો સ્ટાફ આવી જાય, એમને સમય ફાળવી આપે તો આમોદ શહેરના બી દબાણો સ્ટેપ બાય સ્ટેપ દૂર કરી રહ્યા છે.